નમસ્કાર મિત્રો, તારીખ છે 18 ફેબ્રુઆરી 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, મહુવામાં શનિવારે સફેદ ડુંગળીની 70,000 કટ્ટાની આવક થઈ હતી. ડુંગળી બજારમાં ટૂંકા ગાળા માટે હવે ભાવ સ્ટેબલ રહે તેવી ધારણાઓ છે. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને ગુજરાતમાં લાલ અને સફેદ ડુંગળીની આવકો હવે ધીમી ગતિએ વધી રહી છે. ખાસ કરીને સફેદની જે મહુવામાં શનિવારે 70,000 કટ્ટાના આસપાસ વેપારો હતા અને ભાવ પણ સ્ટેબલ રહ્યા હતા. આગામી દિવસોની અંદર આવકો હજુ પણ વધે તેવી ધારણાઓ છે. આગામી એક જ સપ્તાહની અંદર આવકો હજુ પણ વધે તેવી સંભાવનાઓ છે અને 1 લાખ કટ્ટા સુધી પહોંચી જાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. મહુવામાં લાલ ડુંગળીના 70,000 કટ્ટાના વેપારો 20 કિલોના ભાવની વાત કરીએ તો 200થી લઈને 538 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના 70,000 કટ્ટાના વેપારો સામે 220 રૂપિયાથી 370 રૂપિયા અને ગોંડલમાં લાલ ડુંગળીના 42,000 કટ્ટાના વેપારો સામે 171થી લઈને 501 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા, જ્યારે સફેદ ડુંગળીના 14,000 કટ્ટાના વેપારો સામે 216 રૂપિયાથી લઈને 247 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીના 7,000 કટ્ટાના વેપારો સામે 130થી લઈને 430 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, ડુંગળી બજારમાં દેશવાર ઘરાકી અત્યારે ગુજરાતમાં ઓછી છે, કારણ કે નાસિકમાં આવકો વધતી નથી. નાસિકમાં જૂની ડુંગળીની આવકો ઓછી હોવાથી ગુજરાતમાં પણ ડિમાન્ડ ઓછી જોવા મળી રહી છે. તો જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર ડુંગળીના ભાવમાં શું મોટી મુવમેન્ટ જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.